Vadodara ની સેન્ટ્રલ જેલમાં પ્રિન્ટિંગ પ્રેસ, બેકરી, કેમિકલ સહિતના વિવિધ આઠ વિભાગો કાર્યરત છે, જેનો મુખ્ય હેતુ કેદીઓને તાલીમ સહ ઉત્પાદન આપીને રોજગાર આપવાનો છે. કેદીઓને ટ્રેનિંગ આપ્યા બાદ અહીં રોજગાર આપવામાં આવે છે. સેન્ટ્રલ જેલમાં આવતા ઘણા બંદીવાનો એક એવા છે કે જે જેલમાં મળેલ રોજગારના વેતન થકી તેમના પરિવારોનું ગુજરાન ચલાવતું હોય છે. જેલના કેદીઓ કામ કરી રોજગારી મેળવે છે અને દરેક કેદીને ટાસ્ક પ્રમાણે વેતન આપવામાં આવે છે. દરેક કેદીને તેમની રોજગારીનું વેતન પણ બેન્કિંગ સિસ્ટમ દ્વારા ચૂકવાય છે, જેમાં કેટલાક કેદીઓ ચારથી પાંચ મહિના બાદ ચાળીસથી પચાસ હજારની કમાણી કરીને તેમના ઘરે પરિવારજનોને મોકલતા હોય છે, જેના થકી તેમના ઘરનું ગુજરાન ચાલતું હોય છે. આ અંગે જેલ અધિક્ષક જગદીશ બાંગરવા અને નાયબ અધિક્ષક એમ એ ચૌધરીએ જણાવ્યું હતું. Vadodara સેન્ટ્રલ જેલમાં આવતા કોઈપણ વ્યક્તિની પોતાની જાતે ગુનેગાર નથી બનતો. અમુક પરિસ્થિતિને કારણે તે વ્યક્તિ દ્વારા ગુનાહિત કૃત્ય થઈ જતું હોય છે, જેથી આવા વ્યક્તિઓ જેલમાં રહીને પણ પોતાના પરિવારનું ગુજરાન ચલાવી શકે છે. તે હેતુથી વિવિધ વિભાગોમાં કેદીઓને તાલીમ આપીને રોજગાર આપવામાં આવે છે. ઘણા બંદીવાનો એવા હોય છે કે તેમના થકી જ તેમના ઘરનો રોજગાર ચાલતો હોય છે. સેન્ટ્રલ જેલનો દરેક કેદી કંઈક ને કંઈક કામ કરતો હોય છે. જેલમાં દરેક કેદીને ટાસ્ક પ્રમાણે બેન્કિંગ સિસ્ટમ દ્વારા વેતન આપવામાં આવે છે. જેલ તો માત્ર સાંજના પાંચ વાગ્યાથી સવારના છ વાગ્યા સુધી જ તમને લાગે, બાકી તો જેલમાં એક ગામ હોય તેવું વાતાવરણ હોય છે.
મધ્ય જેલ ખાતે કેદીઓ દ્વારા રોજની અઢીસોથી પચીસો બેગનું બનાવવાનું કામ ચાલુ છે અને એ દ્વારા કેદીઓને રોજીરોટી મળી રહે છે. એ અમારા જેલના ડીજી શ્રી કે આર રાવ સાહેબે ચાલુ કરેલ છે. એથી કેદીઓને તેમના ઘરે પણ પૈસાનો તેઓ મોકલી શકે છે અને આર્થિક રીતે તેઓ સદ્ધર થાય છે અને તેઓનો સજા પીરિયડ લાંબો ગાળાનો હોય અને સજા પણ તેની આસાનીથી કપાય છે. એવા ઉદ્દેશથી આ ચાલુ કરેલ છે.